બોલો ગૌ માત કી. આવો શંખનાદ સાથે આજના આ વિશેષ કાર્યક્રમમાં આપણે જોડાઈશું. દીપ પ્રાગટ્ય સાથે અહીંથી જબરજસ્ત પ્રકાશ કુમાર વેકરિયા એ શંખનાદ કરશે અને આજના કાર્યક્રમને આપણે વિધિવત શરૂઆત કરીશું. મહેમાનશ્રીઓને વિનંતી કરીશ, રમેશભાઈ તમામ મહેમાનશ્રીઓને દોરી લાવશે અને આપણે સૌ દીપ પ્રાગટ્ય સાથે આજના કાર્યક્રમની શરૂઆત કરીશું.
ટી શર્ટ વાળા બધા પાછળ.
આવો ટી શર્ટ વાળા બધા જ ગૌસેવક મિત્રો અહીંયા આ બાજુ આવી જાઓ. બીજા બધા મિત્રો જે અવાજ સાંભળી રહ્યા છે, નાનકડા કાર્યક્રમ માટે આપણે સૌ ઉપસ્થિત થયા છે ત્યારે ખાસ વિનંતી કરીશ, ચુનીભાઈ ગજેરા, પ્રદીપભાઈ, વિનુભાઈ, તુલસીભાઈ, ભગવાન દાદા, હિંમતભાઈ, રુદ્ર ગૌ સેવા, રાધે ધૂન મંડળ, બધા જ ભક્તિ ધૂન મંડળ આવો દીપ પ્રાગટ્ય સાથે આજના વિશેષ કાર્યક્રમને આપણે શરૂઆત કરીએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુત. આપણે ગાય માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ, હે ગાવલડી, હે ગાય માતા, આવો એકવાર શંખનાદ કરીએ અને ત્યારબાદ આપણે પ્રાર્થના કરીએ. વાહ, ખૂબ સરસ. આ સેવાનો શંખનાદ થયો છે. સેવા દ્વારા એક પણ ગાય વૃદ્ધ બીમાર હોય કે નિરાધાર હોય એ રક્ષા અને સેવા વગરની ન રહી જાય એના માટેનો આ શંખનાદ છે. આવો દીપ પ્રાગટ્ય સાથે દીપના ચરણોમાં, ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ, હે ગૌ માતા, હે ગાવલડી, અમારા થકી અનેક ગૌ માતાની રક્ષા થાય. અલગ અલગ પાંજરાપોળ ગૌશાળાની અંદર રહેતા પશુઓની, ગૌ માતાની અમે સેવા કરી શકીએ એવી અમને બળ, બુદ્ધિ અને શક્તિ આપજે. અમારા ગૌ સેવકોના તન, મન અને અમારા ચેતનાની અંદર નવા નવા વિચારો સાથે સેવા કરવાનું બળ મળે એવી શક્તિ આપજે. તમામ ગૌ સેવક મિત્રો હૃદયથી આપણે સૌ પ્રાર્થના સાથે આ દીપ પ્રાગટ્યની અંદર જોડાઈએ. સરસ મજાના મ્યુઝિક સાથે આવો દીપ પ્રાગટ્યની વિધિને આગળ વધારીએ.
આ એક નાદ થાય પછી રાકેશભાઈ એક મિનિટ મ્યુઝિક હમણાં એક નાદ.
ફરી એક વખત આપણે શંખનાદ કરીએ છીએ, સેવાનો શંખનાદ.
બોલો ગૌ માત કી જય.
આવો.